સત્યાવીસ ફેબ્રુઆરીથી રાજ્યભરમાં ધોરણ દસ અને બારની board પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે. આ વર્ષે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં કુલ એક લાખ પાસઠ હજાર નવસો છ્યાસી વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ભાગ લેશે. આમ તો અમદાવાદ શહેરમાં ધોરણ દસમાં ચોપન હજાર છસો સોળ વિદ્યાર્થીઓ અને ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં ઓગણત્રીસ હજાર સાતસો છવ્વીસ વિદ્યાર્થીઓ, ત્યારે વિજ્ઞાન પ્રવાહમાં સાત હજાર આઠસો ત્રેપન વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તે ઉપરાંત અમદાવાદ ગ્રામ્યમાં છેતાલીસ હજાર વીસ વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારમાં એકવીસ હજાર આઠસો ચાલીસ વિદ્યાર્થીઓ સામાન્ય પ્રવાહમાં અને પાંચ હજાર ચારસો વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહમાં પરીક્ષા આપશે. તો આ વર્ષે સમગ્ર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં કુલ ઓગણસિત્તેર અને ઓગણ સડસઠ પરીક્ષા કેન્દ્રો તૈયાર કરાયા છે. દરેક કેન્દ્ર પર સીસીટીવી અને સુપરવાઇઝરની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેથી પરીક્ષા ભેદભાવથી મુક્ત રહી શકે. આ વર્ષે એકવીસ વિદ્યાર્થીઓ ધોરણ દસ અને ચુમ્માલીસ વિદ્યાર્થીઓ ધોરણ બાર જેલમાંથી પરીક્ષા આપશે.
વ્યવસ્થા છે.
gujarat માધ્યમિક શિક્ષણ board દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થનારી છે. તેના ભાગરૂપે પૂર્વ તૈયારીમાં તમામ પ્રકારની વ્યવસ્થાઓ થઈ ગઈ છે. માનનીય અધ્યક્ષશ્રી, જિલ્લા પરીક્ષા સમિતિ, કલેક્ટરશ્રી દ્વારા જે માર્ગદર્શન મળ્યું, જિલ્લા પરીક્ષા સમિતિ અને રાજ્ય કક્ષાએથી જે માર્ગદર્શન મળ્યું છે અને બોર્ડની એસઓપી, તેના પ્રમાણેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવેલી છે. અમદાવાદ શહેરની વાત કરું તો ત્રણસો ને બાવીસ બિલ્ડિંગમાં આ પરીક્ષા દસમા અને બારમાની યોજાવાની છે અને અંદાજિત બાણું હજાર સાતસો ને છવ્વીસ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા માટે નોંધાયેલા છે. ધોરણ દસના જે છે એકસો ને પંચ્યાસી બિલ્ડિંગ છે, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના સાડત્રીસ બિલ્ડિંગ છે, ધોરણ બાર સામાન્ય પ્રવાહના એક સો બિલ્ડિંગ છે. એમ કુલ મળીને આ બધા ત્રણસો ને બાવીસ બિલ્ડિંગ થાય છે. ધોરણ દસના વિદ્યાર્થીઓ છે ચોપન હજાર છસો ને સોળ છે અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના ઓગણત્રીસ હજાર સાતસો ને છવ્વીસ છે. તમામ વ્યવસ્થા થઈ.